હું છું Rasputra અર્જુન સર Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ video માં ગાલા અસાઇનમેન્ટ બુક 2024 જેની અંદર પ્રશ્નપત્ર 3, સોરી, પ્રશ્નપત્ર 4 અને તેની અંદર આપણે વિભાગ બી અને તેનો ક્વેશ્ચન નંબર આપણે 25થી 37 સુધી એ આપણે સંપૂર્ણ જોઈ ગયા હતા. તો આજે આપણે આ video માં વિભાગ સી અને તેમાં દાખલા નંબર 38 વિશે વાત કરીશું. રેલવેના બે પાટા સમીકરણ x વત્તા 2y બરાબર 4 અને 2x વત્તા 4y બરાબર 12 દર્શાવેલ છે. શું આ રેલવેના બે પાટા એકબીજાને છેદશે? જો હા, તો સમીકરણનો ઉકેલ શોધો. પહેલાં જોઈએ, અહીંયા પહેલું સમીકરણ આપ્યું છે x વત્તા 2y બરાબર 4 અને બીજું સમીકરણ આપ્યું મને 2x વત્તા 4y બરાબર 12. એ છે સમીકરણ નંબર 2. સૌથી પહેલું કામ આપણે a1 upon a2 જોવાનું. અહીંયા કેટલા આપેલા છે? 1 અને અહીંયા આપેલા 2. પછી બીજા સમીકરણમાં એટલે b1 upon b2 એટલે 2ના છેદમાં 4, 2 2 ને 2 દુ 4, 1ના છેદમાં 2. અને c1 upon c2 એ આપેલું છે આપણને 4ના છેદમાં 12, 4 એકુ 4 ને 4 તેરી 12, 1ના છેદમાં 3. અહીં આપણે જોઈ શકીએ છીએ a1 upon a2 is equal to b1 upon b2 but does not equal to c1 upon c2 હોવાથી બંને સમીકરણો એકબીજાને છેદશે નહીં અને છેદશે નહીં એટલે એનો ઉકેલ પણ આપણે મળે નહીં. જો છેદે તો આપણને ઉકેલ મળે, અહીંયા છેદતા નથી એટલે ઉકેલ પણ મળે નહીં. ખ્યાલ આવી ગયો? એટલે કેવા હશે? એ સમાંતર હશે. રેલગાડીના પાટા કેવા હશે? આવું જ્યારે હોય ત્યારે સમાંતર હોય. ત્યાર પછી દાખલા નંબર 39, ક્રિકેટ ટીમના કોચે 7 બેટ અને 6 દડા રૂપિયા 3800માં ખરીદ્યા. પછીથી તેણે તે જ કિંમતવાળા 3 બેટ અને 5 દડા 1750માં ખરીદ્યા. તો એક બેટ અને એક દડાની કિંમત શોધો.
લખીએ આપણે જવાબ 39. ધારો કે એક બેટની કિંમત રૂપિયા 1 છે અને એક દડાની કિંમત રૂપિયા વાય છે. 7 બેટની વાત કરું એટલે 7x, 6 દડા એટલે 6 વાય બરાબર 3800. આને આપણે કહીશું સમીકરણ નંબર 1. પછી 3 બેટ લઈએ છે એટલે 3x, 5 Y એટલે 5 વાય બરાબર 1750. એ છે આપણું સમીકરણ નંબર 2. હવે બેને આપણે લોપની રીતે ઉકેલ મેળવીએ. આ 1 છે તો એનો 3થી ગુણું, આ 3 છે તો એનો હું 7થી ગુણું. ચલો 3 સતા ને 21 એક્સ, 3 છ ને 18 વાય, 0 0, 3 અઠા 24 ચોકડો વધી 2, 3 3 9 ને 2 11, 7 તેરી ને 21 એક્સ વત્તે પ્લસ એમને એમ જ 5 સતા ને 35 વાય બરાબર 175 ગુણ્યા 7 કરીએ 0, 5 સતા 35 વધી 3, 7 7 49 3 52નો બગડો વધી 5, 7 1 7 ને 5 12, ઓછા ઓછા ને ઓછા, આ બે ગયા, 35માંથી 18 જાય એટલે કેટલા આવશે? ઓછા 17 વાય. પછી આ બેનું કરીએ આપણે 0, 5માં 0 એટલે 5, 12માંથી 4 કાઢીએ એટલે 8 અને 2ની ઉપર 1 એટલે અહીંયા આવશે માઇનસ. ન ખબર પડે તો આપણે એવી રીતે કરી લેવાનું. 12 250, 11,400, 2માં 4 ન જાય એટલે 12, 2ની ઉપર 1, 12માં 4 જાય તો 8, 1માંથી 1 જાય તો 0. આવી ગયો 850 જવાબ. બે બાજુ માઇનસ માઇનસ હોય તો એ પ્લસ થઈ જાય એટલે અહીંયા વધ્યા 17 વાય બરાબર 850. હવે એમાંથી વાયને એકલો કરવાનો, એકલો કરવો એટલે બરાબર નિશાની આવે, એના પછી જે હોય એ આવે, અને 17ને લઈ લઉં નીચે, 17 50 85 0 એમનો વાય બરાબર આવ્યા કેટલા? 50. હવે એને આપણે નાખી દેવાનું સમીકરણ 1ની અંદર, લખવાનું સમીકરણ 1માં વાય બરાબર 50 લેતા 7x plus 6 Y દેખાય ત્યાં 50 બરાબર 3800.
6 પચા 30 એટલે 300 બરાબર 3800. 7x બરાબર 3800, 300 લઈ લઉં આ બાજુ એટલે થઈ જશે માઇનસ 3800માંથી 300 જાય એટલે કેટલા આવે? 3500. આ 7x મને મળ્યું, એક્સને એકલો કરું 3500, 7 વળી જશે નીચે, 7 પચાસ 35 એટલે કેટલા આવ્યા? એક્સ બરાબર 500. આમ એક બેટનો ભાવ રૂપિયા એક્સ બરાબર 500, એક દડાનો ભાવ રૂપિયા વાય બરાબર 50 થશે. ખ્યાલ આવી ગયો? ચલો નેક્સ્ટ. સમાંતર શ્રેણી 24, 21, 18ના કેટલા પદોનો સરવાળો 78 થાય? એટલે તમને અહીંયા શું આપેલું પહેલા તો પ્રથમ પદ એ બરાબર 24, સામાન્ય તફાવત ડી, એ ટુ ઓછા એ વન, 21 માઇનસ 24 એટલે કેટલા આવે? 3. અને આ કેટલા પદોનો સરવાળો એટલે તમને એસએન છે ને આપેલું છે 78. હાલો, એસએનનું સૂત્ર એના છેદમાં 2 2a plus n minus 1 into d. SN દેખાઈને 78 લગાવી દેવાના. એન બે એમને એમ જ, એ એટલે કેટલા? 24, એન ખબર નથી, ડી એટલે કેટલા? ઓછા 3. 78 ગુણ્યા 2 આ દુ 16 વધી 1, 2 સત્તા 14 ને 1 15, એન એમને એમ જ 24 દુના 48 ઓછા 3 એનને ગુણે એટલે ઓછા 3 એન ઓછે ઓછે વત્તા 3 કૌંસમાં રાખવાનું. 156 બરાબર એન 48 વત્તે ઓછે ઓછા 3 એન વત્તે વત્તે વત્તા 3. ત્યાર પછી 156 બરાબર એન 48માં 3 નાખવું એટલે 51 ઓછા 3 એન. હાલો 156ને એમને રાખીશું, એન 51ને ગુણે એટલે 51 એન વત્તે ઓછે ઓછા 3 એન એન એટલે 3 એનનો વર્ગ. બધાને આપણે 3થી ભાગીએ તો જુઓ આને 3થી ભાગવું એટલે શું આવે? માઇનસ એનનો વર્ગ, 3 એકુ 3, 17 તેરી 51 એટલે 17 એન થઈ જાય. 156ને 3થી ભાગવું 3 પચાસ અને 3 દુ, 3 પચાસ અને 3 દુ.
એટલે કેટલા આવે? 52. હવે ઓછા એનનો વર્ગને આ બાજુ લઈ લો, વત્તા થઈ જાય, વત્તા 17 છે ઓછા થઈ જાય, 52 જે છે એના આ બાજુ લઈ લો, એટલે એને તો એમને જ રાખું છું, પ્લસના પ્લસ બરાબર 0. હવે 52ને હવે બે ભાગ કરવાના, જેનો ટોટલ કરું તો આન્સર 17 આવે. સિમ્પલ છે, 13 ચોક 52, બેને સાઈન કહી દેવાની, મધ્યમ પદની હોય. એનનો વર્ગ ઓછા 13 એન ઓછા 4 એન વત્તા 52 બરાબર 0. બબેની જોડી બનાવી કોમન કાઢીશું. આને અહીંયા બાજુમાં છાપી નાખવાનું, એન એમને ઓછા 4 વહી થાય એને અહીંયા છાપી નાખવાના. એન ઓછા 13 વધ્યું એને બીજા કૌંસમાં ભાઈ, એટલે એન ઓછા 4, એન ઓછા 13 એને 0 દઈ દેવાનો અને એન ઓછા 4 એને પણ 0 આપી દેવાનો. ઓછા છે ઓલ બાજુ જાય તો વત્તા થઈ જશે, અહીંયા એન ઓછા છે 4 ઓલ બાજુ જાય તો વત્તા થઈ જશે. હવે જો તમને હું કીધું બધાનો સરવાળો છે ને એ 78 થાય છે. હવે આમાંથી કયું શક્ય નથી? જો આપણે ટોટલ કરીએ 24, 21, 18, 8 ને 4 12 ને 1 13નો તગડો વધી 1, 2 ને 2 4 ને 1 5 ને 1 6. કેટલા ઘટે હવે? એક છેલ્લું પદ છે એ 78 માઇનસ 63 કરું, 8માં 3 જાય તો 5, 7માં 6 જાય તો 1, એટલે છેલ્લું પદ અહીંયા 15 હશે. એટલે 4 તો માનું નથી, બરાબર? 4 પદ તો આની અંદર હોય જ નહીં, પણ એ કદાચ જો માઇનસમાં કોઈ પદ હોય તો એ શક્ય છે. એટલે આપણે અહીંયા બે જવાબ મળે છે, એટલે આપણે લખવું પડે અહીં એન બરાબર 13 અથવા એન બરાબર 4 હોઈ શકે. ખ્યાલ આવી ગયો? તો મિત્રો અહીં આપણે દાખલા નંબર 40 સુધી જોયા. આના પછીના video માં આપણે 41, 42, 43 વિશે વાત કરીશું. તો ફરી પાછા મળશું નેક્સ્ટ video માં. Thank you.